મને ખ્યાલ નથી જાની સાહેબ તમે શું જવાબ આપ્યું ઈ.
આ બ્રિજથી કોઈ દબાણ નહીં થાય નદીમાં.
અધ્યક્ષ જાની સાહેબ, મારે ખાલી એટલું જ ખાલી જાણવું છે, હું મારા વિસ્તારના અંદર, નદીના અંદર જે બનિયા વિસ્તારમાં એવા બે સર્વે નંબર છે કમિશનર સાહેબ મારા પાસે, તો હું કાલ સવારે એમાં બિનખેતી કરાવીશ. આ જમીન અત્યારની જે જમીનની કન્ડિશન છે એની કિંમત પાંચસો રૂપિયા ફૂટ છે. જો આ બ્રિજ બને તો એની જમીનની કિંમત ત્રણ હજાર રૂપિયા ફૂટ ઉપર થાય. સર્વે નંબર નવસો ચોવીસ ની અગિયાર તેત્રીસ ને જોડતો જે બ્રિજ બનાવવાની જે આપણે ચર્ચા કરીએ છીએ તેની અધ્યક્ષ, તો હું માનું છું ત્યાં સુધી આ માત્ર ને માત્ર આ બિલ્ડરને, આ સર્વે નંબર વાળાને, ખેડૂત નહીં પણ હું બિલ્ડર કહીશ, હું ખેડૂત નહીં કહું, હું એને બિલ્ડર કહીશ. આ બિલ્ડરને કરોડો રૂપિયાની કમાણી કરાવી દેવાનો એક આ કારસો છે. આના સિવાય આના અંદર, આ એજન્ડાના અંદર કાંઈ નથી. આનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ અધ્યક્ષશ્રી. જ્યારે હજારો મકાન અમારી સાઈડના તોડ્યા હોય એમાં સાથે સાથે અધ્યક્ષશ્રી અમે તમારા પાસે એ પણ લાગણી વ્યક્ત કરીએ કમિશનર સાહેબ પાસે કે તાત્કાલિક ધોરણે વૈકલ્પિક વ્યવસ્થાના ધોરણે જે ગરીબ માણસો છે, જેનો ઘર ગયો છે, એની દુનિયા ઉજળી ગઈ છે અધ્યક્ષશ્રી. આજે આપણે વાત આવડે છે કે અહીંયા બે કલાકના અંદર જેસીબી ફેરવીને આપણે ત્રણસો મકાન ફેરવી નાખ્યા અને ત્રણસો મકાનને ડેમોલેશન કરી દીધા, પણ અધ્યક્ષશ્રી ત્રણસો મકાન નહીં પણ ત્રણ મકાન જે પરિવારે પોતાનું મકાન જે બનાવ્યું છે એને આખી જિંદગી નીકળી ગઈ છે, એને ત્રીસ ત્રીસ વર્ષ નીકળી ગયા છે, ત્યારે ચાર દિવાલ ઊભી છે અને ઉપર એક ખાલી છપરા નાખ્યા છે, છત ભેગા બી નથી ગયા. તો અધ્યક્ષશ્રી મારી એટલી વિનંતી છે કમિશનર સાહેબ આપના પાસે કે તાત્કાલિક ધોરણે વૈકલ્પિક ધોરણે એને વ્યવસ્થા કરી આપો, આવાસમાં એનો સમાવેશ કરો, એવી એક અમારી માંગણી છે. ને આ એજન્ડાને સખત શબ્દોમાં અમે વિરોધ કરીએ છીએ, સખત શબ્દોમાં અમે વિરોધ કરીએ છીએ અને આ એજન્ડાને મોકૂફ રાખો, મોકૂફ નહીં પણ રદ કરો, એવી અમારી માંગણી.